જે દિન વિશેષનું સેક્શન છે તે જ ખુલી જશે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GCERT અને આપણા શિક્ષકોની ટીમે મળીને દિન વિશેષ નામની જે નવી પ્રવૃત્તિ શરૂ કરી છે તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાની છે. દરેક શાળા અને દરેક શિક્ષકો આ વિશે જાણકાર હોવા જ જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો છે એ આ અપડેટ લઈને છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. સચિવ શ્રી GCERT Gandhinagar દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં દિન વિશેષ સાહિત્યની જાણ દરેક શાળાઓને કરવા અને ભારતમાં અને સાથે સાથે પૂરા વિશ્વમાં જે અમુક ચોક્કસ દિવસો છે તેને ઉજવવામાં આવતા હોય છે, તેની યાદમાં એક દિન વિશેષ રાખવામાં આવે છે.
ગુજરાતમાં
કોઈ પણ તહેવાર હોય કે કોઈ વ્યક્તિની જન્મજયંતિ હોય તો તેને લઈને, તો આ વખતે એને લઈને એક પગલું ભરવામાં આવ્યું છે અને જે ધુરંધરો છે ગુજરાતના તેના દ્વારા એક જે પીડીએફ છે એ તૈયાર કરવામાં આવી છે.
વિષય મહિનાની
એટલે કે દિન વિશેષ સાહિત્યની જાણ જિલ્લાની તમામ શાળામાં કરવા આવી છે.
કરવામાં
હાલ પ્રથમ તબક્કામાં જૂનથી ઓગસ્ટ માસના દિન વિશેષ GCERTની વેબસાઇટ gcert.gujarat.
તમારી સામે અહીંયા ગવર્મેન્ટ
જે વેબસાઇટ છે એ આવી રહી છે. GCERTની જે Official Website ઉપર જે આ પત્રક છે, જે આ પીડીએફ છે મૂકવામાં આવે છે મહિનાની, તે આવી રહી હશે.
ઓગસ્ટ મહિનાની તે સૌપ્રથમ તમે જોઈ
તેમાં જે પણ આ પીડીએફ તૈયાર કરવામાં આવી છે તે ખાસ વાંચવા જેવું છે કે કયા કયા શિક્ષકો જે તિથિ છે તે મુજબનું પણ તેમણે આયોજન કર્યું છે અને પારસી જે બીજા ધર્મના કેલેન્ડરનું પણ તેમણે આ જેમાં સમાવેશ ઓગસ્ટની ઉજવણી કરી દરેક શાળાની છે અને શાળા કક્ષાએ પણ કરવાની પ્રવૃત્તિઓ પણ તેમાં આમાં આપવામાં આવેલી છે.
શકો ક્યાં ક્યાં 15મી કરવામાં આવેલોમાં તેના વિશે.
હવે પછી મિત્રો, દિન વિશેષને લઈને ઓલરેડી મેં એક વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે મિત્રો, જે દિન વિશેષ છે તે માહિતી તમામ શિક્ષકો પાસે હોવી જ જોઈએ. મિત્રો, જે શિક્ષકોની ટીમે આ તૈયાર કર્યું છે તે તમામને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ, કેમ કે તેમણે આ સરસ મજાની પીડીએફ અને એક સરસ મજાની મેગેઝિન ટાઈપ જે બનાવ્યું છે, જેનાથી જે તમામ શિક્ષકો છે તેને સરળતા રહે છે. આ જે પીડીએફ છે એ દર મહિને મુકાતી હોય છે, એટલે કે આ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે તો એપ્રિલ મહિનાની તમામ મુખ્ય જે દિન વિશેષ જે બાબતો છે તે તેમાં સમાવવામાં આવે છે અને તહેવારોને પણ સમાવવામાં આવે છે. તો તે તમારી સામે આવી રહ્યું છે, કઈ રીતે જોઈ શકાય તો તમે સૌપ્રથમ GCERT જે વેબસાઇટ છે તેના પર જઈએ તો તમારી જે વેબસાઇટ છે તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાંથી તમે જઈ શકશો. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક ઉપરથી તમે જેવા જશો એટલે તમારે સામે GCERTની Official Website છે તે ખુલી જશે અને તેમાં જે દિન વિશેષનું સેક્શન છે તે જ ખુલી જશે. મિત્રો, આપણે GCERTની Official Website ઉપર સૌપ્રથમ જોઈશું. જેવા આપણે GCERTની Official Website ઉપર જઈએ એટલે તેના ઉપર તમે જોઈ શકો છો કે જે પહેલી લિંક આવે છે ગૂગલમાં તેના પર ક્લિક કરવાનું છે અને જેવું આપણે ક્લિક કરશું એટલે તમને આ મુખ્ય પેજ જોવા મળશે. તેમાં તમે લેટેસ્ટ ન્યૂઝમાં નીચે જઈને જોઈ શકો છો કે દિન વિશેષ સાહિત્ય, તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે અને એનાથી જે સેક્શન છે દિન વિશેષનું તે ખુલી જશે. પરંતુ મને પણ સરપ્રાઈઝ મળી કે તમામ મહિનાનો ડેટા છે તે Remove કરવામાં આવ્યો છે GCERT દ્વારા. શા માટે તેમણે Remove કર્યો છે તે કોઈ આઈડિયા નથી. સરસ મજાનું મટીરિયલ હતું, તમે વિડીયોમાં જોયું. મહિનાની તમામ જે મુખ્ય બાબતો છે તે એક મહિનાની પીડીએફમાં આવી ગઈ હતી. દરેક મહિનાની અલગ અલગ ફાઇલ તૈયાર કરવામાં આવેલી હતી, પરંતુ કયા કારણોસર તેને Remove કર્યું છે તે હજી સુધી સમજાતું નથી. GCERTને મારી વિનંતી છે કે આ જે ડેટા છે દરેક મહિનાનો તે ફરીથી અપલોડ કરવામાં આવે, જેથી કરીને જે સાહિત્યમાં રસ છે, રુચિ છે તેમના માટે ખૂબ ઉપયોગી રહેશે. તો GCERTને મારી આટલી વિનંતી છે. તો અહીંયા તમને તમામ મહિનાનો ડેટા મળી રહેતો હોય છે, પરંતુ અત્યારે તે Remove કરવામાં આવેલો છે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ દિન વિશેષ કાર્યક્રમને લઈને હતો કે તે તમામ શાળાઓ અને તમામ શિક્ષકો સુધી પહોંચવું જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો તો અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ દરરોજ સાંજના 7 વાગ્યા પછી મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.